રામ રામ ડાયરો ને welcome to દેશી માલધારી બ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જ છો ભાઈ. અને બ્લોગ ચાલુ કરી દીધો અને તમારો ભાઈ ગયો વાડે. બકરાને હે ને દવા પાવાની છે ફેમિલી. રાજકોટથી ડોઝ આવી ગયો. આપણે હગરમભાઈ તેથી ગયા હતા ને ઓલી મોટર લેવા, મોટર લેવા જ નહીં, સ્પેશિયલ ધક્કો હે ને બકરાને દવા લેવા હાટું જ ગયો હતો, ખાતો હતો. અને અટાણે દવાનું ઉદ્ઘાટન હે. વહેલા 4 વાગ્યા. અત્યારે 4 નહીં પણ 5 વાગીએ, 4 વાગ્યા ને એને ઓલી બોટલોની ખોલતા હતા, એમાં વાર લાગતી. એની બોટલોની પેકિંગ છે ને ડેન્જરના પેટના આવે, ખુલે નહીં ઘડીકમાં ભાઈ. એવું બધું છે. દવાની બધે ડબલાની વયા ગયા વાડે ને તમારો ભાઈ રહી ગયો જરાક વાહે. હમણાં અહીંયા ઢાકે છે. પછી હાલીકો આપણે ઉકેડો હતો ને એ લોકો બધે બકરાને બારે કાઢશે, ભાવ પાતા જાય ને એને એવું કંઈક કરે. અહીંયા બધે રખડશે ઘેટેડા ને બધે. હજી બધે હુતા હે ને અમે હે ને દવા પાઈ લીધા, કાવતરું થઈ ગઈ બકરા. એટલે સૂર્યવંદન વર હવે કોઈ નહીં જાગરા. અને એને કાલે જ પાઈ લીધી. અમે જરાક વાહે રહી ગઈ દવા પાવા. તો ચાલો બધે જોડે રહીજો બ્લોગમાં. ફેમિલી, વાગી રહ્યા છે 6 અને અમારા ગામમાં અજન થઈ 6 વાગે. તમને ખબર હોય ને તો આવો ભાઈ. અને અમારું છે ને આ શું કહેવાય, બકરાઓને બધાને પાઈ દીધી. બે કાંઈ પહાડા વીધા ને ગદના હળિયું ઘટાડતા હતા ભાઈ છેલ્લે છેલ્લે રહી રહી. તો આ એક રહી ગયું 50%, બાકી બધાને પાઈ દીધા. અને નાલીકો આપણી પારેસર ગેંગ બાંધી. અને આપણું વાઘ ક્યાં છે ખબર છે? બારે ઉકળા ને ઓલા ઘેટા છે ને બધા છે ને રમતું કરતા એમને દેખાડવું હોય. અટાણના પોરમાં છે ને એને મજા આવતી મસ્તી કરવાની. એ આ ચેક કરો, આપણું વાઘ ચેક કરો. બધા ગાંડા છે ને. અહીંયા કેમ આટલો એરિયો ખાલી છે? કેમ કે વચમાં આનો ખોફ હાલે છે. આગળ કોઈ નજીક ન આવવા દે. એ ભૂરો અમારો. એટલે રમતું નથી કરતા, નકર આ બધે છે ને ઠેકડા મારતા હતા. કેમ કે અડધા જ ગાડીડા બારે છે ને અડધું અંદર છે ને, એટલે ઈ પારે ગયો. હલ્યો ક્યાંય લગ્ન વયા ગયા પારે અલગ બધા બકરા. બીજી ચેક કરો ભાઈ, અટાણે કુવાડીઓ ચરે. આમ ચેક કરો ભાઈ, આને ભૂખ ભૂખ આવી ગઈ. હું દવા સ્પેશિયલ એની જ છે ભાઈ ચરવાની. અને ચરવા માંડ્યા.
આવું બધું તમને દેખાડીશ તો તમારા બકરાની જે આબરૂ કાઢશે. એટલે રાતે કોઈના બકરા ચરે આમ તો ભાઈ હવાર પડી ગઈ ને હવાર પડે એટલે ભૂખ કોને ન લાગે. શિરામણ કરે હટાણા બધા. દવા પાઈ લીધી ને પછી શિરામણ ડૉક્ટરે કીધું તું જમીન ઓલા કેવા ભૂખા પેટે ગોળી લેવાની પછી જમી લેવાની. નવી સિસ્ટમ નીકળી એટલે આને ને બધાને 10 10 નંબર પાઈ દીધા ને પછી અટાણે ને શિરામણ કરવા નીકળ્યા હે. અડધા હજી વાળામાં. હા, એ બધું લપ વહેલા રાખે. આપણે આને પૂર દે ને પછી આપણે ફટાફટ બાકરા ધવરાવી લઈએ અને બાકરા ધવરાવીને પછી આપણે ફટાફટ ચરો લેવા જઈએ, કેમ કે આપણે એ સમસ્યા રહેવાની જ છે. આ મેં કીધું નવું કંઈક જોવા મળે તમને બધાને કે ક્યારેક રાતે ને આવી રીતના હેરાન થતા હોય અમે. અટાણે ને આમ બકરા પાતા હોય ને ત્યાં રધી આમથી આમ ને આમથી આમ, થોડાક રહીએ ને ત્યાં બહુ વળી હેરાન કરી નાખે. તો એમ થાય કે આને છે ને ખાટકીને દઈ દેવાય. પછી એમ થાય કે આમાં ખાહી હું જોઈ હજી આમ ક્યાં લાગે. ચેક કરો, બધે ભાગી ગયા. એ અમારા ગાંડા. હે 6ની માથે થઈ ગઈ એટલે મોરલો બોલી ગયો ભાઈ. એ અને બકરા ભડકા હુડ. મોરલો મોરલો. નાઇટ શોમાં તમારું સ્વાગત છે એમ કહેવાય ને. હેલર હેલર અંદર હાલા વાઘ જાય અહીંથી ઘા ઘા અંદર. તો ચાલો બધે જોડે રહેજો. અમારા ભૂરાભાઈને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ભાઈ ક્યારેક ક્યારેક તો હે ને હું ખુદ ભૂલી જાઉં છું કે હું એક યુટ્યુબર હોઉં, કેમ કે હે ને બ્લોગ ચાલુ કરતા ભૂલી ગયો. વાગી રહી 12:30 ને અત્યારે 12, 12:30 તો નહીં ભાઈ, 1 થઈ ગયો છે. ઘાસ હાકીને લઈને જવાનું છે આપણે. અને એક સેકન્ડ, આ બ્લર, અચ્છા બ્લરિંગમાં વીડિયો ઉતરે ભાઈ એટલે. હા, તો અત્યારે આપણે ક્યાં જવાનું? વાઘમાં જવાનું છે ને ખેતરમાં જવાનું છે ને બાપાનો ફોન આવી ગયો ને હું છે ને બપોરા કરીને નીકળી જાઉં હવે વાઘમાં. તો મેં કીધું હે ને વ્લોગ ચાલુ કરું હવે. કંઈક કંઈક ભાઈ ભૂલાઈ જાય મને ખુદને કે હું વીડિયો બનાવું છું પણ એ કામમાં એવો ફસાઈ ગયો ને હું વાત જ જવા દઉં. તો તમે બધા વીડિયો જોડાઈ રહેજો, આપણે આગળ તમને મળીએ અને ખેતર દેખાડી એના વાળું હોય ને. અમારા ગાંડા બધા હે ને પુલિયા હેઠે કરીને બેઠા હતા. એ અમારા ડોગેશભાઈ ઇધર હોતી. અને હાલી કોના આ ભોંડ ને બાબા અમે બધા હે ને ઓલા કેવો ડીમ્પીનો હાયો દર એકાદો દર છૂટ્યો ને મારા નંબર એમને ભરાઈ જાય. એ વાત છે. અટાણે હે ને અહીંયા પાણી પાવા માથે આમથી ઉતાર્યું હતું, પાણી કીધું પિતાજી નાખી આમ માથે વહી ગયું. હગરામભાઈ થોડાક માથે આવી ગયું, ત્યાંથી પછી બધાને ભેગા કરીને જવાનું હોય ખેતરમાં. તો તમે બધે બ્લોગમાં કન્ટિન્યુ જોડે રહી ગયું એટલે હે ને તમને ખેતર બતાવી કે ખાકડ છે ને રમા સાથે બોલતી છે અમે. એ વાત છે. ગોવાર માથે બે પુલિયા ઉપર ચેક કરો ભાઈ, ઘવડું લાંબુ કરી દીધું. ક્યાંથી ક્યાં લગે લાંબુ.
આટલું સેટે હે પૂછાડ. ભાઈ હંધે હારા હે, ગાવા લંગડા નહીં હારા. રેડ નાખે, હાલી ન શકતા, થાકી ગયા. વાહે રહી ગયા, રેડ નાખ્યા. કેટલી બધી ઢાંઢોળ આવે જોઈ લ્યો. અહીંયા હે વાડી, હાકડ है नेक्स्ट लेवल। बड़ी मशक्कत के बाद इस खेतर में आ चुके हैं हम। માંડવી વાળું છે ભાઈ અને અરોડો પડ્યો નકરો. આમાંથી જે કાઢ્યા ને ત્યાં બહુ મુશ્કેલ હતી, કેમ કે આલિકોન પારે છે ને આખો આંબાની લાઈન હતી ને વાંહે ઝાડવા, ભૂકો ને ઢગલો. ત્રણ જણા હળિયું પટ્ટી કઈ કરીને લાંબા થઈ ગયા. પણ પાછા શરૂઆતમાં આવે ને એટલે બહુ આમ હડકાયા ન થયા એવી રીતના હળિયું જ કાઢે. ઘડી કોલી કોણ સેટે જાય, ઘડી કોલી કોણ સેટે. સરખું આમ ભંભોરી લઈએ ને પછી નિરાશ થાય એને. તો આમ હળિયું જ કાઢે જાય ભાઈ. હા, બકરાની જે છે ને તો એક ડેન્જર છે. એમ પાછા તારે કાઢ્યા ને લગભગ તો તોડી નાખશે આ. એવું બધું હે ને સાયર આવ્યો નથી, નકર તો હે ને નો આટલી બધી અડિયું કાઢવી પડે. બે ત્રણ જણા હોય ને તો એ તોય તાર ટપીને વયા જાય. હજી અહીંયા ગણે, અહીંયા તો લગભગ તોડી જ નાખાય છે. અને આપણા ફાધર ઓલી કરો, એનું નામ ના લેવાય, એને ખબર પડી બૈડા લાલ કરી દી હંગરી. તો તમે બધા બ્લોગમાં જોડાઈ રહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો માલધારી લાઈફસ્ટાઈલ બ્લોગ જોવા માટે. ક્યારે કયો કાંડ થઈ જાય કંઈ ખબર ના રહી મિત્રો. એવું બધું છે હાઈલા રાખે. અહીંયા કણે ભાઈ નકરું રૂ રૂ જ ખાય છે, કેમ કે કપાસના છોડવા એટલા ઉગી પડ્યા છે ને. જોઈ લ્યો, આમાં તાર ટપી ટપીને જાય છે. અહીંયા કણક કરી લીધું તારનું. આમાં કેવી રીતના હે ને ખેડૂત ચાર વાર બીજી વાર આમાં રજા ન દે, આવી રીતના નુકસાન કરી નાખે. આમ તો કહેવાય રજાડિયા, રજાડિયા વગર ના હોય એવું કરીને ગયા. તાર તૂટી જાય ને એટલે પછી એને એમ થાય કે આ બધા છે ને બહુ ધ્યાન નથી દેતા. આમાં ધ્યાન ક્યાં દેવી? આમ જોઈ લ્યો, આ સેટેથી જ લઈને હેઠ અહીંયા લગી. હવે બે જણા હોય ને તો અહીંયા રિયાલી પર વેલ્ડિંગ થાય, નકર વેલ્ડિંગ ન થાય. તાર ટપી ટપીને જાય છે આમ. હું હે ખાવાનું બીડમાં ખબર નહીં. આમ તો આંખ બંધ હોય એટલે એમાં જ વધારે ખાવાનું હોય. એક ગોવર થાકી ગયો છે ને બિસાડો ગઢો થઈ ગયો અહીંયા બેહી. ઈ ગોવર હો.
ये बात है મિત્રો, चाय बन के રેડી हो गई है.
અરે પણ તું મારો તો વિડીયો ઉતાર.
આપણી તો અમે જિંદગીની પથારી ફરી ગઈ છે, આમ જોઈ લ્યો મિત્રો અમારે.
ભલે તારી ફરી ગઈ હોય, અમારી નથી ફરી, અમારો ધૂસો જ ફર્યો.
તો અત્યારે ચા કર્યો હતો ને વાઘ કઈ છે ને આમ પોયરું ઓલી કો ને વિશાલભાઈ ઓલા વાડી વાળા આવશે ને માંથી એ લગભગ આ કાદામાં બાયણ નીકળશે ને કા માથે ઓલી કરજો, ઓલા રે ને ભગરા દેખાય ત્યાંથી વાડી વાળો આવશે કે તમારા અહીંયા અમારે કપાસમાં આવી ગયા, લઈ જાવ ને આને. એવી રીતે એમ બધી અમે સિસ્ટમમાં રાખ્યા. હા દાણા અમે બે ભાઈ ખાઈ લઈ, સોરી અમે બે ભાઈ ખાવા વાળા, અમે બે નથી ખાવા વાળા, એક આ એક અમારા ભાઈ. આપણે તો બપોરા કરીને આવ્યા હતા એટલે આપણે ખાલી ચા જ પીવાનો હે.
બંધ કરતો ને ખાલી બંધ કરને.
તો તમે બધા વીડિયો જોડાઈ રહેજો. હું હે જરાક આમ માથે જાઉં છું. तो मेरी यहाँ पे आते हैं ही देखने को मिला है इस खेतर में कुछ વાવી દીધા है. આપણા ગાંડામાં બધે રખડે છે. દુશ્મનની છાતી પર નર નાખે ને તો અમારા બકરો ના જવાનું માગે ધરાડી. અહીંથી ટપીને ગયા હોત ને ઓમાં એટલા ગયા એટલા વેચાઈ જાય, બીજું કાંઈ ના થાય. જાય એટલા વેચી નાખવાનું, પછી ભરપાઈ તો કરવું ને ભાઈ, નુકસાન નહીં કર્યું હોય કા પછી દાદાગીરી કરવી પડે, બેમાંથી એક રસ્તો લેવો પડે. બાકી આપણું ભેગું થાય નહીં. વધારે થાય તો વેચવાય પડે એવું બધું હોય ને. અને અમારે બકરા હાથે કરીને ખવડાવે, એ તો ખાય નહીં, અમને ખવડાવે. પછી સાંજે એનો વારો આવે છે, આ બધું પતી ગયા રાઉન્ડ. એવું ભગવાન ન કરે ને થાય, પણ થાય ને પછી એવું, પછી એવી રીતના એમ કયા કયા વસીતાને થયું તો નથી હજી સુધી લક્ષણ, કંઈ ખબર નહીં. તો ત્યાં પછી પેલા ગોવારની ને એની રમાસટી બોલે, પછી સાંજે આવે ને બીજે દી બકરાની રમાસટી એ હોય. આમ અહીંથી હવે ખાલી વાયર ટપતા કેટલી વાર લાગે. રે ચાલો બધું જોડાઈ રહેજો. આપણે હેઠ માં હતા ઓલા લીમડા આગળ, ત્યાંથી આ લીકો આ બધી કંજોળમાં થઈને આવ્યો દેખો હગરા. ફાઇનલી ફેમિલી અહીંથી બધાને કાઢવાના હે ને, એ પેલા આમ જોઈ લ્યો વાડ વીખીને એમાંથી નીકળે છે ગાંડા. આને બધાને લઈ જવાના હવે ઘરે. તમે બધે વિડીયોમાં જોડાઈ રહેજો. અને બધાને કઢવીને પછી આપણે જવાનું છે ઘરે. આજનો દી તો અહીં જ વયો ગયો, આપણે 4 વગાડી દીધા, 4 નહીં 4:30 જેવું થઈ ગયું છે. પછી આપણે અમે ધાર રહીને ત્યાં આપણું ગામ છે ત્યાં જવાનું છે. કંઈક આજનો આવો બોરિંગ દિવસ ગયો ભાઈ. અને ફાઇનલી મિત્રો આપણે હે બાયણે કરી લીધા બકરાને, ડમફરિયા વાળાને ઊભી રાખવી પડે. ત્યાં આપણી ભગરી રોડે જડે ને થાય, ભૂંગરીઓ ને ભગરીઓ જઈ ગયો છે એમ બાકી હેલી જાય. આખો દી આમાં કાઢી નાખ્યો ભાઈ. અને હવે આપણે શું કરવાનું, ઘરે જવાનું હોય તો તમે બધા વીડિયો જોડાઈ રહ્યો. આપણે કાવસાકી બધું રાખે છે બાપા. આમથી ગાડી વાળા લપવું હોય અમારે ભાઈ જડીક.
તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો ભાઈ ઘરે, એટલે કે કંઈનો આવી ગયો તો વાડે, અને વાડે નહીં, પહેલાં ઘરે આવ્યો. ઘરે થંબનેલ બમનેલ બનાવી વિડીયોની, કેમ કે આવે છે ને કાલનો આ જે વિડીયો મેકું હું ને નેક્સ્ટ લેવલ છે. આ તમે વિડીયો પરમ દી એમ કંઈક જોતા હશો 2-4 દી પછી એમ કંઈક, કેમ કે એક વિડીયો હજી એના પછીનો હોલ્ડ પડ્યો આપણી આગળ, એટલે હે ને આ વિડીયો છે લેટ આવશે. તો હું શું કહેતો હતો કે જે વિડીયો આવે છે ને પાલિયા બાપાનો હે નેક્સ્ટ લેવલ હતો, કેવો લાગ્યો હતો ને એ મને નથી ખબર, કેમ કે હજી મેં પબ્લિક જ નથી કરી, હું માન દે. તો એટલું જ કહેવાનું હતું ફેમિલી, આપણે એના વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો આપણે મળીએ આવા નવા ટોપિક સાથે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રામે રામ ડાયરાને.